તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ. બધા ફ્રેન્ડ ને બધા લોકો મજામાં જ હશો. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે દેવ દિવાળી ને આખો દિવસ તમે ક્યાં ખોવાઈ ગયા હતા અમારું ખુદ ઠેકાણું હતું નહીં. પછી એમ થયું કે અત્યારે વાગ્યા છે રાતના આઠ વાગ્યા છે, તો મારે દિવાળીના ફટાકડા ઘણા બધા બાકી રહી ગયા ફોડવાના. આખી હજી ડેકી ભરી છે મારે ફોર વ્હીલની. એટલે મેં આમને કીધું કે આપણે જઈએ ક્યાંક હોટલે હારી ગોતીને બખા બખી ઉપર બોલાવીએ, ફોટા બોટા પાડશું, આપણો વ્લોગ પણ થઈ જાય અને ફટાકડા અહીં ફોડી નાખવાના, ગયા વર્ષ સુધી રાખવાના હોય હવાઈ જાય. એટલે પછી અત્યારે અમારા ઓફિસે આવ્યા છે. ઓફિસે અમે અત્યારે થોડુંક શૂટ પણ કરવાના છે. મેડમ તૈયાર થાય છે, એટલા બધા કપડા ભેગા લઈને આવ્યા છે. થોડુંક શૂટિંગ કરી લઈએ બધું અહીંનું, પછી અમે જવાના છે કિંગડમ હોટલે, ત્યાં અમે ફટાકડા ફોડશું. મેળ આવશે તો, પછી નહીં મેળ આવે તો ગમે ત્યાં ફોડશું, બાકી ફોડવાના તો છે જ. એટલે હવે જોઈએ છે, તો ત્યાં સુધી બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને આપણા વ્લોગમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. હા, હજી તારે કેટલીક વાર છે યાર? ભારી મેકઅપ કર્યો તમે યાર.
મારે સાત કુર્તી લેવાની છે.
કેટલી?
સાત.
કોના હાટું?
મારા.
એટલે આમ રિટર્ન કરવા હાટું થઈને કે એમ જ
પહેરવા.
સ્કૂલે જોબમાં જાય એમાં? કયો કયો કલર લેવાનો?
સાતે સાત કલર.
રડી જ લેવું હાવ. Thank you, લઈ દઈશ હો. હવે તો ખુશ થઈ જા. હલો, શૂટ ચાલુ કરી દઉં? એટલે આ કપડા બનાવ, ઓલા કપડા. હા, સ્ટેન્ડ અપ, સ્ટેન્ડ અપ થઈ જવાનું. Stand up. તેડી લઉં કેતી હોય તો હાલ. બસ તમને ઘુમરી બનાવી દો કેતા હોય તો. તો અમારા મેડમે બીજા કપડા પહેરી લીધા છે. હવે
તે કાં મારું મેચિંગ કર્યું?
મેં મેચિંગ કર્યું કેટલી બરાબર મેચિંગ કર્યું છે, એટલી ચીમતી એટલે કેવું શું કહેવાય, સેમ પીચ.
પણ હાવ આઈ નો હોય.
કેવું લાગે છે આમ?
સારું લાગે.
સારું લાગે. હવે આમાં અમે ચાર પાંચ રીલ બનાવશું, પછી ઘરે જઈને ફટાકડા ફોડીને સુઈ જાવ. ફાઇનલી અમારું શૂટિંગ પતી ગયું છે અને મેં આમને એવું કીધું છે કે નાઇટનું શૂટિંગ કરતા આપણે દિવસના શૂટ કરવા જઈશું. રાતે તો કેમ કે ઓછું કેપ્ચર થાય બધું કેમેરામાં, એટલે અમે એવું વિચારશું કે સનલાઇટ હોય ને એટલે વિડીયો આવે એક નંબર. અને આપણે તો બધું શાના માટે કરીએ કે લોકોને ગમે, લાઈક આવે, વ્યૂ આવે, એના માટે કરીએ છીએ. તો આપણે કારણ વિનાનું અત્યારે શૂટિંગ રહેવા દઈએ, થોડુંક ડિલે કરી નાખીએ. અત્યારે જે અમારો વ્લોગ છે એને અમે કન્ટિન્યુ કરીએ, પછી ડાયરેક્ટ જઈએ. એટલે ભાઈ યાર હું તો દેખાતો જ નથી, થોડુંક સાઈડમાં.
હું તૈયાર થઈ ગઈ.
ભગવાન મને તૈયાર કરીને જ મોકલી.
એટલે તારું કહેવાનું એમ છે કે હું તૈયાર નથી.
મેં કેમ કીધું તે જાતે
ભાઈ જો હું પાવડર લગાડતો નથી, હું કઈ લગાડતો, હું તો નેચરલ બ્યુટી વાળો. આમ તારો જો મેકઅપ છે, જો આ લિપસ્ટિક છે, આ ફાઉન્ડેશન કહેવાય કે શું કહેવાય?
કઈ નથી, એ લિપસ્ટિક તો કરવી પડે, ફાઉન્ડેશન કઈ નથી.
હવે રેવા દે, ઓલો રગડા ઉતર આડી મોઢું ધોઈ નાખો એટલે ખબર પડે.
નેચરલ
ઈ છોકરીઓનું હે ને ગાઈસ, ઈ બધું ઈ સેમ જ હોય, ગમે ત્યારે જાય એટલે ત્યારે તો થવું જ પડે.
નેચરલ બ્યુટી છે,
ભલે ભગવાન એને નેચરલ બ્યુટી આપી, આપણે આ ધોરી જ છે, હું એમ નથી કહેતો કાઢી છે, પણ કહેવાય ને કે છોકરીની ગમે એટલી સુંદરતા હોય, એ સફેદ હોય કે કાળી હોય, મેકઅપ તો એની પેઢીમાં જ લખેલ આવે છે.
નેચરલ બ્યુટી છે. થોડી સારું તો પેલા
મેકઅપ ન કરે એનું નામ છોકરી જ ન કહેવાય. મારા એવું મારો વિચાર છે. ગમે એવી એમ નહીં, આ આ બોલીવુડના હિરોઈન હોય, બરોબર, બોલીવુડની હિરોઈન હોય, એને એમને એને કઈ ઘટતું હોય, એની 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 સ્કિન ટોનમાં કઈ ઘટતું હોય ગાઈસ, તો પણ એ ક્યાંક એનું શૂટમાં જાય એટલે મેકઅપ કરે કે નથી કરતી?
આ તો મેકઅપ વગર તું
એટલે શું એટલે ભાઈ હું એ જ ધંધો કરું યાર.
જોતો તું છો. હા
હું હે ને આ તો હું અહીંયા રહું છું, બાકી મારે અહીંયા રહેવાનો કોઈ મારો મહત્વ જ નથી. હું તો બોલીવુડનો માણસ છું, મારે બોલીવુડમાં જવાની જરૂર છે. પણ આ તો હું અહીં રેઠો, આ તો તમે મારી કદર નથી કરતા. બાકી મારામાં ટેલેન્ટ પડ્યું ને એ બોલીવુડના કામનું છે. એટલે કાલે જમાડીને ફોન કરું, મને લઈ જાય અહીંથી, મારે રહેવું જ નથી અહીંયા. તો ગાઈસ અત્યારે અમારું શૂટિંગ પતી ગયું છે અને અત્યારે જો બધું પેકિંગ ચાલે છે અને અત્યારે આ બેગ પણ પેકિંગ કરવાનું છે કેમેરાનું, એ પણ પેક થઈ જાય એટલે આપણે નીકળીએ ડાયરેક્ટ કિંગડમે. જો ટાઈમ કેટલો વાગ્યો અત્યારે? જો તો દસ થઈ ગયા.
દસ.
તો ગાઈસ અત્યારે દસ થઈ ગયા છે ને અમે અત્યારે ડાયરેક્ટ મળીએ છીએ નીચે આપણી કારમાં. તો ફાઇનલી ફર્સ્ટ ફ્લોરે પૂગી.
આજે ફોડી જ નાખજો બધા.
આજે તો બધા ફોડી જ નાખો ને, હવે રાખીને શું કામનું યાર. બેગ લીધું ને
આવો પીવો છે
એટલે અત્યારે કાવા ન હોય હવે, અત્યારે કઈ શિયાળો જે નથી મજા આવે એવી શિયાળો, બાકી તો આમ ઠંડીને ઠરી જવા જોઈએ.
તોય પીવો છે.
હા એ તમે તો પીવો જ ને.
સીધું આઈ લીધું પણ.
<laughs> ખુલી ગયા. શાંતિ રાખો ભાઈ, અમને તો બીવરાવી નાખ્યા તમે તો. હાલ હાલ બેસી જા બેસી જા, અંદર લાઈટ ચાલુ કરતો.
તો અમે અત્યારે પહોંચી ગયા છે. હવે અમે ડેકીમાં ખોલશું. કેટલાક બધા ફટાકડા વધ્યા છે, આજે બધા ફોડી જ નાખવા છે, કેમ કે એટલા બધા પછી સાચવીને આવતો દિવાળીએ તો પછી હવાઈ જાય, તો રાખવા નથી. હવે સ્ટાર્ટ કરીએ છીએ આપણે ફટાકડા ફોડવાનું, કેમ કે હજી પેલા લાઇટર છે ને, તો પેલા આપણે લાઇટર લેવા જશું, પછી ફટાકડા ફોડવાનું ચાલુ કરશું ધબ ધબાટ. તો ફાઇનલી કિશન આવી ગયો છે લાઇટર લઈને. લાઇટર ન્યાને પૂરું કરી નાખે એવું લાગે છે. તો સ્ટાર્ટ કરીએ આપણે ફટાકડા ફોડવાનું.
કેટલાક ફટાકડા છે?
તું ઈ વાયડો હે, બધા મોટા મોટા ફોડી લીધા, નાના નાના મારા માટે રાખ.
નાના તારા ફોડવાના, મોટા નહીં ફોડવાના.
એમ થોડી હાલે. જો તો આ પપપ રાખ્યા, હું કઈ પપપ ફોડે છે કે આમ હોય આમ.
તારા પપ્પા જ ફોડવાના રહે હવે.
હદ હે હદ.
જાળવા કરશું, જાળવા આપણે. જાળવા કરવાનું ફિલિંગ અલગ છે યાર. જાળવામાં ને આ બધા મોટા મોટા ફટાકડામાં એટલી મજા ન આવે, તો ઘા કરી નાખી દે ફૂટી જાય, એટલું કઈ ન હોય. પણ આમાં જેટલી મજા આવે ને એટલી એમાં ન મજા આવે. બધે કાઢી જ લે, બધે ફોડી જ નાખ. આજે બધા સબક કરીને બધા એક બાજુ બીજી બાજુ આજે બધા રેડી કરી નાખવા. ખાલી બાયણા કાઢી નાખી છે ને ઉપર જઈને
હા,
તો પરિતા જો અત્યારે ઝાડુ કાઢે. ફૂટશે કે ઝાડુ નહીં ફૂટે? ફૂટવાનું ન હોય ક્યાં તો થાય.
ઝાડું તો ઊંચું થાય, ફૂટે થોડી. એમ તો રાખ્યા જ છે પોપચામાં ઘણા બધા.
ક્યાં ક્યાં? ભાઈ ભાઈ હે હાલી ગયો તમારું પણ.
મારું હાલેલું જ છે, તમને નથી દેખાતું.
આ હું લઈને આવે?
ડબલ છે ડબલ.
હે
મારા જેવડા તો શોર્ટ છે. ભાગો ભાગો. કામ ચાલો કયો
ઈ તારું કામ નહીં, ઈ તારું કામ નહીં.
તો મૂકી દેવાનું. શું ફોડેલા?
માર્શલ પડી, માર્શલ આપણે.
હોય આપણે ભાગ્ય છેટા અહીંયા ક્યાંક આવવા દઈ નહીં કો, અહીંયા આવે નહીં.
તો ગાઈસ મને જોઈને પરિતાને પણ હરખ ચડ્યો કે હું પણ માર્શલ ફોડું હાથમાં. હવે જોઈએ હું થાય, આ ફોડે ને એટલે કઈક ના કઈક તમાશો કરે જ. ઈ તો બધું ફૂટી જાહે.
ગાડી ઉઠી ને
હા
મને બીક લાગે,
હાલ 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 ચાલુ કર.
બીક લાગે.
આમ આમ જો જરા હરગે એટલે નાખી દેજે. આમ હરગે પછી હો, હરગે એની પેલા નહીં તો ન્યા ન્યા પડી જાય, ભાગજે.
આ નહીં છે તો ગાડી હોય જાય,
લા ભાઈ એને ગાડીને કઈ લાગે વર્ગે નહીં, આ બીક વે તો જો યાર કઈ નો પડે.
ગાડી માથે પડ્યું ત્યાં
હાલ હરકવા દેજો પેલા. આને ગાઈસ નાખો. તો ગાઈસ અત્યારે પરિતા કરે ચકડી. બાપો બાપો મૂકી દે, કઈ મૂકી દે, હરકતી રહી તો બે ત્રણ મૂકી દે કઈ રે.
એ ધોડ. બોલા.
એક કઈ રે પંજો પંજો. જય હો જય હો. હે હાલો ગાઈસ હવે બધા ફટાકડા ફૂટી ગયા એમ ને તો.
ઓલો વિડીયો તે આડો બનાવ્યો તો સીધો?
કયો?
મેં તો બનાવ.
આડો જોઈ ને સીધો હું કઈ ના, આ વ્લોગમાં તો આપણે આડા જોઈ ને બધે.
સીધો બનાવ. તો કિશન અત્યારે ગયો છે ઓર્ડર દેવા. તને ચોટીમાં આવ્યો છે?
હે?
તો ચોટીનું છું.
ઓર્ડર દઈ દીધો, હવે આવે છે.
ચોટીનું પૂછ્યું, ચોટીનું.
તો ગાઈસ, અમારો અત્યારે ઓર્ડર આવી ગયો છે. તે જો કે હું જ લેવા ગયો ઓર્ડર, તો એટલે ઓર્ડર આવી જ ગયો છે. તો ફાઇનલી અમારું લંચ અત્યારે, લંચ કહેવાય કે નાસ્તો કહેવાય કે અત્યારે કઈ ખબર પડતી નથી. હે?
નાસ્તો.
નાસ્તો કહેવાય એમ. હા, તમને ભારી ખબર હોય એટલે તમે બધું બોલો તો હાલે. મને ક્યારેક ક્યારેક અહીંયા પાન ભૂલી જતું હોય છે. લોક ખોઈ લો.